મેડિકલ હોલ ખાતે નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાની અધ્યક્ષતામાં લખપતિ દીદી સન્માન કાર્યક્રમ યોજાયો. સુરેન્દ્રનગર જિલ્લાની 676 સ્વસહાય જૂથની બહેનોને રૂપિયા 4 કરોડ 28 લાખના લાભોનું વિતરણ કરાયું. રાજ્ય સરકારે દરેક ક્ષેત્રે મહિલાઓને અગ્રેસર બનવાની યોગ્ય તકો પૂરી પાડી નારી સશક્તિકરણને પ્રોત્સાહન આપ્યું છે. આજે નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાની અધ્યક્ષતામાં અને સાંસદ શ્રી ચંદુભાઈ સિહોરાની પ્રેરક ઉપસ્થિતિમાં મેડિકલ હોલ, વઢવાણ ખાતે સ્વસહાય જૂથની મહિલાઓ સાથે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત લખપતિ દીદી સન્માન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુરેન્દ્રનગર જિલ્લામાં 676 સ્વસહાય જૂથની બહેનોને રૂપિયા 4.28 કરોડના લાભોનું વિતરણ તેમજ લખપતિ દીદી તરીકે સન્માન કરી પ્રમાણપત્રો અર્પણ કરાયા હતા.
તો આમાં આ કાર્યક્રમમાં મહિલાઓને કેટલો પ્રોત્સાહિત કરવામાં આવે?
આજે શીતળા સાતમના પવિત્ર દિને દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે મહારાષ્ટ્રના જલગાંવ ખાતેથી રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત લખપતિ દીદીઓને આજે સમગ્ર દેશની અંદર 6000 કરોડ કરતાં વધારે રકમની સહાય કરી છે. સાથે સાથે પોતે એક દ્રઢ સંકલ્પ કર્યો છે કે આ દેશની 3 કરોડ મહિલાઓને લખપતિ દીદી બનાવવી, જેના ભાગ સ્વરૂપે આજે આ દેશની અંદર 1 કરોડ કરતાં વધારે મહિલાઓ લખપતિ દીદી બની ચૂકી છે. હું ચોક્કસ કહી શકું કે આપણા સુરેન્દ્રનગર જિલ્લામાં પણ 23,000 કરતાં વધારે બહેનો લખપતિ દીદી બની છે અને આજે લગભગ 40 લાખ કરતાં વધારે રકમના ચેક અલગ અલગ સ્વસહાય જૂથોને સહાય સ્વરૂપે વિતરણ કરવામાં આવ્યા છે. આજે સુરેન્દ્રનગર ખાતે આ સીયુસા મેડિકલ હોલમાં આ કાર્યક્રમ યોજાયો અને વિશાળ સંખ્યામાં બહેનોએ ઉપસ્થિત રહી અને જે બહેનોને સહાય ચૂકવવામાં આવી છે, બહેનો સહાયના આધારે પોતે પોતાનું આર્થિક ઉપાર્જન કરી શકે, પોતે નાનો મોટો વ્યવસાય કરી શકે અને લખપતિ બની શકે અને પોતાના પરિવારનું ગુજરાન પણ ચલાવી શકે, એ પ્રકારે સરકારને મદદ કરવાની ભાવના છે અને એના ભાગ સ્વરૂપે આજે મોદી સાહેબે 6000 કરોડ કરતાં વધારે રકમની.